સાબરકાંઠા જિલ્લામાં પણ મેઘ સવારી આવી પહોંચી. સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. સાબરકાંઠાના તમામ વિસ્તારોમાં મેઘ સવારી આવી પહોંચતા લોકોને ગરમીથી રાહત મળી. આજે દિવસભર રાજ્યમાં સાર્વત્રિક વાતાવરણ મેઘાવી રહ્યું અને તેની હવે સાબરકાંઠા ઈડરમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ઈડરમાં 2 ઇંચ વરસાદ પડ્યો છે. ઈડર શહેર અને તાલુકામાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારે વિજયનગર, વડાલી અને પ્રાંતિજ તાલુકામાં પણ આજે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. આખીરકાર સૌથી વધારે ખુશીનો માહોલ અત્યારે ખેડૂતોમાં જોવા મળ્યો છે. આ સાથે ઈડરમાં રોડ રસ્તા પર પાણી વહેતા થવાની પણ ઘટના બની હતી. તો દક્ષિણ ગુજરાતથી સમાચાર. દક્ષિણ ગુજરાતમાં પણ મેઘ સવારી અવિરત, ત્યારે વલસાડના તિથલના દરિયા કિનારે પણ ધોધમાર વરસાદ પડ્યો છે. વલસાડના તિથલના દરિયા કિનારે પડેલા ધોધમાર વરસાદને કારણે વાતાવરણમાં પણ એકાએક પલટો જોવા મળ્યો. પવનની સાથે વરસાદ પડ્યો ત્યારે દરિયા કિનારાના જે વિસ્તારો છે, દરિયા કિનારે રહેતા લોકો તેમને સાવચેત કરવામાં આવ્યા હતા. તો દરિયા કિનારે ધોધમાર વરસાદની સાથે પવન ફૂંકાયો અને જેને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી. તો દરિયા કિનારે ધોધમાર વરસાદની સાથે પવન ફૂંકાયો વલસાડના તિથલ દરિયા કિનારે.